ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ જો ઉગતાપરના મેલડીમાં દર્શન કરવા, કારણ કે આજે છે મંગળવાર, તો દર્શન કરી લઈએ. અને કાવ્યની તો હાલીને આવ્યા હતા બધા. તો આપણે જો જઈએ છીએ અત્યારે પ્રસાદીનું વિતરણ કરે છે ત્યાં આપણે જઈ તમને બતાવું કે દર મંગળવારે આ રીતનું કંઈક આયોજન હોય, બહુ મસ્ત મસ્ત પ્રસાદી, અલગ અલગ નાના નાના બાળકો કોઈ પણ આવે દેવદર્શન, તો જો આ રીતે કંઈક પ્રસાદીનું વિતરણ કરે છે આ લોકો. ચાલો તો બનાવે, કારણ કે દર મંગળવારે આ રીતનું કંઈક આયોજન હોય. કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે પબ્લિક તો થોડુંક, કારણ કે કેર આવે અને બહુ મસ્ત મસ્ત છે બધું. અમારે કાવ્યા બેઠી છે આમ. આ નાના નાના બાળકો માટે પણ છે, જો તમે. અને અમારે કાવ્યાની આવી ગયા છે. તો જો પણ નાના નાના બાળકો કેવા ખુશીથી રમે છે, કારણ કે કોપીરાઇટ ન ધારું ને આ જો કેટલો મસ્ત પહાડ છે, ડુંગર તળાજાનો, અમારે તળાજા હીલ આ રીતનું છે. કારણ કે આજ પબ્લિક ઓછું છે, પવનને આગાહીના હિસાબે પબ્લિક આજે ઓછું આવ્યું છે, બહુ પબ્લિક ઓછું છે. તો કાવ્યા પરિચય લઈ આવી બેટા, લઈ આવ્યા. તો આપણે જાવું છે ને ઘરે, તો બસ આપણે ફટાફટ ઘરે નીકળી. દર્શન તો કરી લીધા છે માતાજીના આપણે, અને બીજું તો કાંઈ નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, કારણ કે વરસાદ ને પવન સાથે બધું ચાલુ થયું છે, એટલે આપણે ફટાફટ નીકળી જઈએ ઘરે. તો ચાલો આપણે મેળીમાંથી લઈને વીએ ને ગામમાં આટો મારીને વીએ છે ને કાવ્ય અમારે હિસકા ખાવા મળી, કારણ કે આવ્યા છે આપણે દીપ હોટલમાં અત્યારે પાર્સલ લેવા આવ્યા છે. એટલો મસ્ત નજારો છે, જોવો તમે, જોરદાર નજારો છે. આ છે અમારું રૂડું ને રૂપાળું તળાજા, મસ્ત ચોકડી ઉપર છે દીપ hotel. આપણે પાર્સલ લેવા આવ્યા, બહુ મસ્ત મંચુરિયન બનાવે. અમારે કાવ્યાબેન કહે છે કે મંચુરિયન ખાવું છે, તો આપણે મંચુરિયન લેવા પહોંચી ગયા છે. કાવ્યાબેન ખાય છે હિસકા, એને મજા આવી જાય hotel આવી એટલે. કેમ કાવ્યા, મજા આવી જાય? હા, એને બીજું કાંઈ ન જો, hotel હિસકા ખાવા જોવે. અને હું તમને ઝૂમ કરી નજારો બતાવું કેટલો મસ્ત છે, જોવો છે ને એકદમ લીલો સમ ડુંગર.
તો બસ ફટાફટ હમણાં મંચુરિયન બનાવે એટલે આપણે નીકળી જઈએ અહીંથી સીધા ઘરે, કારણ કે વરસાદનું વાતાવરણ તો છે. જો આ રીતનો કંઈક વરસાદ અંધારેલો છે. અને આજની તો કારણ કે 3 દિવસની આગાહી છે. શું કે કાવ્ય? હે, એને લસરપટ્ટી ખાઈએ એમ. કારણ કે 3 દિવસની આગાહી છે. 3 દિવસ ક્યાંય બહાર નીકળવાનું નહીં, ફરવા બરવા જવાનું નહીં, કારણ કે પવન સાથે વરસાદ છે, વાવાઝોડું. જો આ સાઈડ ભાવનગર સાઈડ કેટલો અંધારેલો છે વરસાદ. તો બસ અમારે જો પાર્સલ બને એટલે ફટાફટ લઈને નીકળીએ આપણે. કેમ કહીએ? અમને આમ જો તારા કપડાં જો, તો કપડાં બગડશે તારા, જો બગડ્યા. આ ભીનું હોય અત્યારે બટા, અત્યારે લસરપટ્ટી ન ખવાય. જો કેવું બધું બગડેલું છે જો. જો તો રેતી બધી ઉપર ચડેલી, નીચે ઉતરી જાય ત્યાંથી. તો બસ હાલો ફટાફટ હમણાં મંચુરિયન બને એટલે આપણે નીકળી જઈએ, જવા દઈએ સીધા ઘરે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીએ. મસ્ત hotel છે, જઈએ આપણે અંદર. બહુ મસ્ત સુવિધા છે આ રીતની, કારણ કે અત્યારે ટ્રાફિક ઓછું હોય, વાગ્યા છે 5 વાગ્યા છે એટલે ટ્રાફિક ઓછું હોય અત્યારે. બાકી અહીંયા વાર તહેવારમાં એટલી ટ્રાફિક હોય. તો આ રીતની છે. અને અમારા મોટા ભાઈ છે એના મિત્રની જ hotel છે અને બહુ મસ્ત hotel છે. હા, બર્થડે હોય એટલે આવવાનું. કેમ કહીએ? હા, બર્થડે હોય એટલે અહીંયા પહોંચી જવાનું અહીંયા, કારણ કે જો આ રીતની બધી મસ્ત મસ્ત વસ્તુ મળે છે, પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી. અને દીપ hotel છે અને દીપભાઈ જ નામ છે, પણ એ તો અત્યારે હાજર છે નહીં, કારણ કે એમના નાના ભાઈ છે એ સંભાળે છે. તો અમારે કાવ્યાબેને સાટ પૂરી ગમી ગઈ છે કાકા ભાઈ, કેટલી મસ્ત hotel છે જો. તો બસ હાલો હમણાં પાર્સલ આપણું આવી જાય એટલે આપણે ફટાફટ નીકળી જઈએ ઘર બાજુ. ચાલો તો નીકળી ગયા છીએ અત્યારે બહાર આપણે. તો આપણે પાર્સલ લઈ લીધું છે અને નીકળી જઈએ આપણે ગાડી તરફ. ગાડી ચાલુ કરીને, કારણ કે વરસાદનું વાતાવરણ પાછું થઈ ગયું છે એટલે વરસાદ આવશે. અમારે કાવ્યાબેન પાછળ છે, ધીમે ધીમે હાલ્યા આવે છે. તો હાલો ફટાફટ આપણે નીકળી જઈએ ઘર બાજુ. ચાલો એ ને કાવ્ય ઘરે. હે, અમારે કાવ્યને ઘર યાદ આવી ગયો. હાલ્યો મંચુરિયન થઈ રાખો. જો કાવ્યાબેન મંચુરિયન કરી દીધું ખાવાનું સારું. જો કેટલું લીધું, મગાવ્યું આખું કેમ, અને લેવાનું થોડુંક. તો પહોંચી ગયા છે ઘરે અને હાલો બધા મંચુરિયન ખાવા. તો બહુ મસ્ત મસ્ત મંચુરિયન છે અમારા મેડમ જો. હા, થોડાક ધીમું ધીમું બોલે છે, હાથ દુખે છે એટલે. તો હાલો મંચુરિયન ખાઈ લેવી. તો આપણે જો ખાઈ પીને થઈ ગયા છે ઊભા અને કામકાજ બધું ચાલુ છે, વાસણ ઉટકવાનું, કારણ કે થઈ ગયું છે આજ મોડું અને હાવ થાકી ગયા છે. કેમ થાકી ગયા ને?
કારણ કે આજ નીંદર એટલી આવે છે અને હાવ થકાઈ ગયું. હાચમ સેઠ હાચમ આઠમનું નોમ 4 દિવસથી સખત કામ કામ ને કામ. કેમ? હા, તો 20 તારીખનું વેકેશન થયું ત્યારથી કામ. અમારા મેડમને કામ એટલું છે, કારણ કે એને 20 તારીખથી ચાલુ કર્યું તે આજ થોડી ઘણી નવરી થઈ કે થોડી ઘણી, કારણ કે ઘર કામમાંથી જે નવરી નથી, પણ આમ રાંધવામાં ને એમાં બધામાં, કારણ કે બહુ એટલે બહુ આમ આજ નીંદર આવે છે ને હાવ થાકી ગયા, કારણ કે 2 વાગ્યા સુધી કાલે જાગ્યા, કારણ કે કાનાનો કાલે જન્મ ઉત્સવ હતો, એ પણ આપણે વ્લોગ મૂક્યો છે. તો ખાસ કરીને તમે ચેનલ ઉપર સર્ચ મારજો અને વિઝિટ કરજો, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજ સુઈ જવાનું છે આપણે વહેલા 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 સુઈ જવાનું છે. હે, બહુ નીંદર આવે, હે બહુ નીંદર આવે ને, કારણ કે થાકી જાય. હા, અને અવાજ બવાજ બધું બેસી ગયું છે. અને ખાતી વખતે તો કારણ કે એમાં એવું હતું, કાવ્ય મોબાઈલ રમતી હતી એટલે કાંઈ ઓલો ઉતારવા નહીં, વહી ગઈ છે કાવ્ય. કાવ્ય કે ખાધું નથી. કેમ કાવ્ય કેમ ન ખાધું એ તો કેમ? હા, એ મંચુરિયન ખાઈ ગઈ એટલે ખાધું નહીં અત્યારે. અને હજી જો મંદિરનો માહોલ એવો ને એવો છે. જો કાવ્ય બેન આવી ગયા છે ઘરે. જો અત્યારે પાછું મંચુરિયન, હે કેમ ભૂખ લાગી એને? બહુ મંચુરિયન ભાવે અમારે કાવ્ય બેનને. કા કાવ્ય? તો બસ બીજું કાંઈ નહીં, કાવ્ય મંચુરિયન માગે, આપણે આપી દઈએ એને ગોતી. ક્યાં મંચુરિયન મૂક્યું આપણને ખબર નથી, ફ્રીજમાં છે. જો એનું મંચુરિયન પડ્યું છે. હાય કાવ્ય, હાલે બેટા, પેલા મંચુરિયન કાઢ્યું ખાઈ લ્યો હાલો. અને પાછી ભૂખ લાગી છે અમારે કાવ્યબેનને. પાછી ભૂખ લાગી? એમાં શું છે? એમાં પૂરી છે. કોણ લેવું છે આ પૂરી? કોણ લેવું છે પૂરી? કોણ? ઠીક, એવું છે. કાલ ઊંધિયું પૂરી બનાવી હતી, એમાંથી પૂરી પડી રહી. કેમ? જો અત્યારે કેટલા વાસણ થયા છે. વરસાદ તો ધીમો ધીમો ચાલુ છે. હું બટા જવો તમે એના આમ જવો કેવાય નખરા કરે છે ને. ત્રણ જંજીરા અને ઓલી બીજું એક ખાતી હતી, શું લાવી? ગુલાબ. એવું ખાવાનું પછી કે ગળું બેસી જાય. અત્યારે મમ્મીને ગળું બેસી ગયું. બોલતો અવાજ બેસી ગયો છે, ગળું નહીં, અવાજ બેસી ગયો છે. તો બીજું તો કાંઈ નહીં. અને હું બટા હું હું હા લે ખાવાનો વિડીયો ઉતારવાનો. તું તો કેટલી વખત ખા કરી મને વિડીયો તાર ઉતારે ઉતારે કરવાના. ઊભા ઊભા મંચુરિયન ખાય છે. ઠંડુ નથી થઈ ગયું? મજા આવે, મજા આવે.
એમ તો બહુ મંચુરિયન ભાવે કેમ. તો બસ બીજું તો કાંઈ નહીં ને હવે આપણે થાકી ગઈ તો મેં તમને કીધું કે હવે આપણે હુઈ જવાનું છે, વહેલા હેર આરામ કરવાનો છે. લાઇટ વહી ગઈ છે, લ્યો જુઓ લાઇટ વહી ગઈ છે. કેમ લાઇટ વહી ગઈ છે? અને આજ વહેલા વહેલા હુઈ જવાનું કીધું કે લાઇટ વહી ગઈ, તો હવે તો કાંઈ વાંધો નહીં, તો આપણે તો હાલશે. તો બસ બીજું કાંઈ નહીં, હવે એનો વ્લોગ કર્યું છે આપણે પૂરો અને હવે મળશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.